તમારા ડોસા તવાને લાંબા સમય સુધી નોનસ્ટિક રાખવા માટેની આ રહી માર્ગદર્શિકા. આ વિડીયોમાં આપણે સીઝનિંગ, કાર્બનાઇઝેશન અને તેલ જામવા વિશે જાણીશું. આ વિડીયો અમારી યુટ્યુબ ચેનલ પર પ્રાદેશિક ભાષાઓમાં પણ છે, તો તમારા રસોઈયા સાથે જરૂર શેર કરજો. સીઝનિંગ: અમે દર બે દિવસે તમારા તવાને સીઝન કરવાની ભલામણ કરીએ છીએ. એક, તવાને ધીમી આંચ પર ગરમ કરો અને પછી ગેસ બંધ કરી દો. બે, તવા પર તેલ લગાવો. ત્રણ, દસ મિનિટ માટે રહેવા દો. ચાર, ટીશ્યુ અથવા નરમ કપડાથી લૂછી લો. પાંચ, તેને એમ જ રહેવા દો. કાર્બનાઇઝેશન: જો તમે તમારા તવા પર કાળા ડાઘ અથવા તેલના નિશાન જુઓ છો, તો ચિંતા કરશો નહીં. આ કાર્બનાઇઝેશન છે અને નિયમિત ઉપયોગ સાથે તે સંપૂર્ણપણે સામાન્ય છે. એક, ગરમ પાણીમાં બેકિંગ સોડા અને હળવા ડિશ સોપની પેસ્ટ બનાવો. બે, તવા પર હળવા હાથે ઘસો. ત્રણ, સાફ કરવા માટે નરમ સ્પોન્જનો ઉપયોગ કરો. ચાર, નવશેકા પાણીથી ધોઈ લો. પાંચ, માઇક્રોફાઇબર અથવા મલમલના કપડાથી લૂછીને સૂકવી લો.